RADHEKRUPAGAUSEVADHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. એક વ્યક્તિ ગરીબ હતો. એ પોતાના ઘરની અંદર બે ઘડા હતા માટીના. બે ઘડાને લાકડીએથી બાંધી અને દરરોજ એક શેઠના ઘરે પાણી પહોંચાડતો. પણ એમાં એવું તો એક ઘડો તિરાડવાળો એટલે ફૂટેલો હતો અને એક ઘડો સાજો હતો, અને પાણી ભરીને જાય અને શેઠને ત્યાં પહોંચાડે. આવું સતત ચાલતું એટલે જે ફૂટેલો ઘડો હતો એ ઉદાસ થઈ જતો અને જે આખો ભરેલો ઘડો જે હતો એ પોતાને ગર્વ અનુભવતો હતો કે હું તો આ શેઠના ઘરે આખો ભરાઈને જાઉં છું, મારી અંદર બધું પાણી સમાય છે અને હું આખું મારા કંઠ સુધી પાણી ભરીને લઈ જાઉં છું અને શેઠનું પાણું પાણી પૂરું પાડું છું, શેઠને પાણી પૂરું પાડું છું. અને જે તિરાડવાળો ઘડો હતો એ પોતાના મનની અંદર ઉદાસીનતા લાવતો, હું ફૂટેલો છું એટલે હું અડધા સુધી ભરાવું, જે આખો ભરીને લઈને જાય આ ગરીબ વ્યક્તિ અને હું રસ્તામાં ઢોળાતો ઢોળાતો જાઉં અને હું અડધો થઈ જાઉં છું. ત્યારે એ વ્યક્તિને એકવાર જે તિરાડ પડેલો ઘડો છે એ કહે છે કે મને ક્ષમા કરજો, મને માફ કરજો, હું ફૂટેલો છું એટલે હું તમને આખી પૂરેપૂરી મદદ કરી શકતો નથી, મને શરમ આવે છે, મારી અંદર ઉદાસીનતા છે, મને મનથી ઉદાસ થઉં છું કે તમારું કાર્ય પૂરું કરી શકતો નથી, મને શરમ આવે છે. આવું બે વર્ષ સુધી ચાલ્યું. બે વર્ષ પછી એક દિવસ ઉદાસ થઈને એના માલિકને કહ્યું, એ ગરીબ જે વ્યક્તિને કહ્યું કે આ હું શરમ મને એ વાતની આવે છે કે હું તમને પૂરેપૂરો સપોર્ટ કરી શકતો નથી, પૂરેપૂરું કામ આવી શકતો નથી. ત્યારે જે ગરીબ માણસ હતો એ હસવા લાગ્યો. હસીને પછી એ કહે છે કે હું તને જ્યારે ભરવા લઈને જાઉં ને તો તારી બાજુ જ્યારે પાછા આવે ને ત્યારે તું જોજે, અહીંયા સુંદર મજાના ફૂલ ખીલેલા છે. રસ્તામાં પાણી ભરીને પાછા આવે છે અને જોવે છે તો સુંદર મજાના રંગબેરંગી પુષ્પો ખીલેલા છે. આ જોઈને પ્રસન્ન તો થયો, તિરાડ પડેલો ઘડો હતો એ, પણ પાછો અહીંયાથી આગળ ચાલ્યા ગયા, શેઠના ઘર સુધી પહોંચ્યા એટલે પાછો ઉદાસ થઈ ગયો. એટલે ઉદાસ થયેલા જોઈને વ્યક્તિએ કહ્યું કે મને ખબર હતી કે તું ફૂટેલો છું, ક્યાંક ને ક્યાંક તારી અંદર તિરાડ છે, એટલા માટે તારી બાજુ મેં પુષ્પોના બીજો નાખેલા હતા અને તું જ્યારે નીકળે તને તારી અંદર પાણી ભરીને આવું ને એમાંથી જે તિરાડ પડેલી છે તારી અંદર એમાંથી ટીપું ટીપું પાણી એ જે પુષ્પ વાયેલા હતા એની અંદર પડતા એટલે એને જળ મળતું, એટલે તું ફૂટેલો છે એટલા માટે અત્યારે આટલા મોટા જો ફૂટેલો તું ના હોત એટલા રંગબેરંગી પુષ્પ મળ્યા ના હોત તમને. હવે તારી કોઈ ખામી નથી, બહુ શ્રેષ્ઠતા છે, આ શ્રેષ્ઠતા છે. કહેવાનો અર્થ એવો છે કે માણસ ગમે તેવો આપણને મળ્યો હોય તો દરેક વ્યક્તિ અંદર એક સદગુણ હોય હોય ને હોય. કદાચ એ વ્યક્તિમાં સદગુણ ના હોય, દુર્ગુણ હોય, તો એમના એનામાંથી દુર્ગુણમાંથી સારામાં સારું, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કંઈક મેળવવાનો પ્રયાસ કરો, કંઈક પોઝિટિવ લેવાનો પ્રયાસ કરો. કારણ કે ઘણીવાર એવું થાય છે કે જે નકારાત્મક વ્યક્તિ છે, નબળો વ્યક્તિ છે, એને પણ ક્યાંક ને ક્યાંક આપણાને આશીર્વાદ રૂપે આપણને આપણી પાસે આવીને જતો હોય છે. કારણ કે નબળા વ્યક્તિના હંમેશા દુર્ગુણ પણ ક્યાંક ને ક્યાંક મને તમને શીખવાડીને જાય છે. એટલે એ જીવનમાં યાદ રાખવું કે નબળા વ્યક્તિ હંમેશા ખરાબ જ હોય એવું જરૂરી નથી. નબળા વ્યક્તિ ક્યાંક ને ક્યાંક પુષ્પો વાવી દે છે, ક્યાંક ને ક્યાંક જીવનની અંદર સારી ખુશીઓ ભરી દે છે, ક્યાંક ને ક્યાંક આપણને આશીર્વાદ આપીને જાય છે અને એ આશીર્વાદ ફળી જાય તો આપણું જીવન પણ બદલી નાખે છે. એટલે નબળા વ્યક્તિ હંમેશા ખરાબ હોતા નથી. આપને કેવો લાગ્યો આ પ્રસંગ જરૂરથી જણાવજો અને RADHEKRUPAGAUSEVADHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.